ચાલો મિત્રો, આપણે દેશી પ્લાસ્ટર હાલે છે, ગાયનું કામકાજ હાલે મિત્રો, ગાયનું કામકાજ છે. બાય નોરતાની ગાય કરે, મોડું થઈ ગયું કા બા?
હા, નોરતન ગાય નોરતું પેલા કરી તા વરસાદ આવી ગયો ને તે હુકાય નહીં.
મેળ જ ના આવ્યો, વરસાદ ચાલુ હતો ને.
ચાલુ હતું ને પછી હુકાય નહીં. આ
વરસાદ હોય ને એટલે મિત્રો ભેજ આવે ને એટલે જલ્દી સુકાય નહીં.
રજા કાંઈ નહીં.
બા ને જો ગાય ચાલુ કરી છે સવાર સવારમાં. કેટલા 10:45 થઈ ગયા છે.
લાઈટ છે ને તે હુકાઈ જશે એક વાર છે.
આવી રીતના ગાય કરે. તમે ગાય કરો છો કે નહીં કરતા હજુ કમેન્ટ કરજો. અમારે હજુ ગાય હાલે જો છે. દાયરો આજ તો હે ને ગરમી કારે ભૂકા તો હે ને દાયરો જો શર્ટ છે ને પલળી ગયો આખો. ને હમણાં હે ને ડાયરો પાછી ડુંગળી વાવીએ છીએ, કેમ કે હે ને ડાયરો થોડોક રોપ છે ને એક કેરો રહી ગયો તો બાકી એક તો એને એક કેરામાં પાછો ઉંબળીને બીજા કેરામાં વાવી દેવી એટલે એને એક લઠી થઈ જાય ડુંગળી. અને બોલતા જે રોપ ઉંબળ્યો હતો એમાં છે ને વાઢી વાવી દેવું આપણે. તો હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે નવા વ્લોગમાં. અને જો અહીં ક્યાં અમારે ગોવરી છે ને, જો અહીં ક્યાં વેલા હતા એ બધા ખાઈ ગઈ, સાફ કરી ગઈ વેલા દૂધીના. લાઇટ આવી ગઈ છે ડાયરો, મોટર એ કરી દીધી છે ચાલુ. ચાલુ નથી કરી, થઈ ગઈ ઓટોમેટિક. આપણે ગેલકામાં છે ચાલુ થઈ ગઈ. ને આમાં આપણે આંકડો છે ને, આંકડો આપણે ચાલુ કરી દઈએ. પછી એને જવા દઈએ મિત્રો ડુંગળી વાવવા માટે. પાણી તો હાલ્યું જાય, ક્યાંય ઠેઠ નીકળે. એ તો કાલના બ્લોગમાં તમે જોયું જ છે ડાયરો. હેઠે ને થોડા ખાટું બાકી રહી ગયું, હવે પાછું ફરીને એના એમાં પાછું જવા દેવાનું થાય છે. પોકતા વાવ લાગશે બહુ. આપણે વયા જઈએ ડુંગળી સોંપવા. શું કરસ તો છે બારા નીકળો, બારા ખૂંદે છે ને. હાલો આય નાય પાછા પાછા વહી જાવ. હાલો શિવો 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 ભાઈ મોડા મોડા આવ્યા છે મારે. હાલો ડાયરો નાક વાળી આવ્યો છું ને હવે પાછા ને લાગી જાય આપણા કામે અને જાય ફટાફટ સોંપવા, પછી પાઈ દેવી. હાથ તો તડકો આવ્યો ઓલકા હે ને લંઘાતો આવે હાવ. એટલો બાકી રહ્યો છે હવે તેરી 40 ફૂટ જેવો બાકી છે. ફટાફટ સોંપી દે લીટા કરી કરીને ડાયરો ફાઇનલી હે ને આપણે વવાઈ ગયો, પણ આટલો રહી ગયો ડાયરો, રોપ પૂરો થઈ ગયો. કઈ હું ખાસ તો ચીબડો બી શું હે બી હા
હું આમ ઠેલીને લોટો લેતી આવું.
એવું છે એવું. હાલો મિત્રો, તડકો હે કાળા ગજબનો, તપી જાય માથું બધી.
ભાદરવો હે.
જવા દે ઘરે હજી.
આ હો બે ગયેલા. હા,
હા, આસો મહિનો બે ગયો મિત્રો, ગઈકાલની પરમ દિવસથી થઈ ગયા. ચાલો ડાયરો, હવે જવા દે ઘરે અને આપણે જવા દઈએ મિત્રો પાણી ઓલું ઓલું હે ને કેરો પાઈ દેવી. હવે હવે ઓલા મળદે પોગી ગયો એટલે ભલ પી જતો. ડાયરો તડકો હે ને કાળા ગજબ નો હે, આવી ગયા મસ્ત મજાના સામે આપણે પંખે, પંખાનો પવન મસ્ત આવે છે.
બોલાય આયા હતા. હાલો લેવાય. એ 500 ગ્રામ ના લગભગ હશે. ચાર દડા કુબી હતા અને બે ફુલાવર હતા નાના નાના.
શેના
એની માસી લાયા હવે
પૂર્વ એ પછો પરસાવ પૂરો.
તો ત્રણ દડા આ લાવી, બે ફુલાવરના, બે કોબીના નાખી.
તું રાસ લેવા ગઈ હતી? કોણ કોણ ગયું તું રાસ લેવા?
ના હતા
હે, રાસ લેવા કોણ ગયું તું? હે,
દીદી ને બધા ઈ ના ગયા હતા શાર કા. અકો આયો, મિત હતો, અંકિત હતો અને રુદ્ર, છોકરા છોકરા બધા હતા.
મારે તો આવું સાંજે, મારે તો આજ સાંજે આવું છે.
આવજો તો ઘાઘરા સોલી પહેરવા મળે કા ને?
પૂરું પૂરું. હાલો ડાયરે સીબડું ખાવા. આ તો મોડું ફજ છે.
ઈ મીઠું લાગે ન હોય એટલે.
મિત્રો છે ને લાઇટ છે ને ઝટકા જ માર માર કરે. હવા ને આવીને ત્યારની 10:45 લાઇટ આવે ત્યારની છે ને ડાયરો ઝટકા જ માર માર કરે. ઝટકા માન અડધી કલાક આવે લાઇટ તો વહી જાય. આપણે એને કેરા માન પડી ગયું હોય ને અડધે તો પણ લાઇટ વહી જાય, લઈને આવી કેરામાં પાછું પાણી જવા દેવાનું. આવું બધું યાર. કાલ મસ્ત મજાની લાઇટ આવી હતી, આજ તો નકરા ઝટકા જ મારે, ઝટકા જ મારે નકરા.
આજ પણ બધા મોટર ચાલુ કરી દીધી હોય.
એમાં શું છે ગલત?
સોળી છે હું ધાણા ધાણા છે ને.
ધાણા વાવવાના સેવ તારે ધાણા વાવવાના? હે સેવ, તારે ધાણા વાવવાના? તારે ધાણા વાવવાના? ધાણા ધાણા વાવવાના? ધાણા ધાણા ધાણા. સેવ તો શું ખાસ પૂરું પખા પોપટી ભીંડો કે ધોળો ભીંડો?
હા, ધોળો કાં પોપટી છે.
તો કેવો છે પોપટી? તો આ ઓલા જેવો ન હોય,
કયો આવો
એ તો જાંબલી જેવો લાગે, દૂધિયા આવલી લીલા જેવો છે.
જાંબલી ક્યાંથી? આ પોપટી જ છે, પોપટી જ છે.
જે હોય હાલો, આમાં થોડો કહી દઈએ.
ધોળા જેવો લાગે થોડોક એટલે.
એ પણ મસ્ત દેશી ભીંડો મિત્રો.
હા, મોટી મોટી શીંગું છે જો.
શું તું શું કરસ? હે જેવો મોટર રાખે, ટ્રેક્ટર ટ્રેક્ટર રાખે શિવભાઈ. ચાલો લાઈટ આવી ગઈ છે. ઓલો ડુંગળી કેરો છે ને પાઈ દેવી. મોટર ચાલુ કરી હતી કલ્પે, કેટલેક થઈ ગયું પાણી?
ક્યાંય નહીં, બહાર નીકળી કુવાની.
કુંડી ભરાણી.
ઊંડી અડધી ભરાય એટલી ભાઈ.
કુંડીમાં અડધી ભરાણી ડાયરો જો પાછી હોય ગઈ લાઈટ. બહુ મિત્રો આજ તો સવારના ઝટકા મારે. કાલ હારી આપી એનું હાટું વાળતા લાગે મને.
કાલ હારી, કાલ હારી.
કાલ આખો દી નથી ગઈ, એક ધારી એવી ગઈ.
આખો દી ઝટકા ન માર્યા અને વળી કલાક દોઢ કલાક પછી અને વધારે આપી હતી.
ના, સાંજે સાંજે મોડી ગઈ. ડબલ.
એટલે આ લગભગ એનું કાલ દોઢ કલાક વધારે આપી ને એનું હાટું વાળે છે એવું લાગે મને.
વધારે તો કાંઈ નહીં, હવારે મોડી આવી હોય એટલે હાટું વાળી જ જાય.
ના સવારે તો એના ટાઈમે જ આવી ગઈ હતી. ચાલો હવે ડાયરો અને કરી લઈ બપોરા. ડાયરો આજે આપણે હે ને નવું લોકેશન છે બપોરા કરવાનું. જોવા ઉપર દેખાય ને મસ્ત મજાની કરંટ, પીળી કરંટ. ત્યાં આપણે હે ને આવી ગયા બપોરા કરવા.
લીમડા નહીં જવું?
લીમડે ને લીમડે ઈયળ ખરે છે ઉપરથી, ઉપરથી મસાલો ખરે છે,
હમ. મસાલો જ ને મચ્છર નો આવે.
મસાલો આવે. હાલો ડાયરો આજ તો બટેકાનું શાક છે, ડુંગળી બાપુ સુધારે છે. હાલો ડાયરો આપણે હે ને બટેકાનું શાક છે એટલે ડુંગળી નહીં ખાવાની.
કેમ?
ડુંગળી ને બટેકા નથી આમ બાજે છે બે, નથી મજા આવતી. બે એટલે ડુંગળીને અને બટેકાને આપણે એને 32 નો આંકડો છે.
તે સમાધાન કરી નાખવાનું કે
સમાધાન કરવું છે પણ નથી થતું, ના પાડે સમાધાન કરવાની.
કરીને ખાય એટલે પછી ખાવા થાય ને.
નથી કે ગમે એટલું સમજાવી તો નથી સમજતા બે.
ડુંગળી બટેટા.
હા, ડુંગળી ને બટેકા બે બાજે, એવા બાજે એવા બાજે ને એની વાત જવા દો. એ બાજે એ બે ને વારો આપણો સડી જાય. એટલે એને આપણે બે ને ભેગા કરવા જ નથી આપણે, નોખા નોખા ભલાઈ રહ્યા હારા છે એમને.
ડુંગળી કે હું તારે ભેગું ન હાલે તો
ચાલો ડાયરો હને આપણે મસ્ત મજાનું બટેકાનું શાક ખાવા.
લાઈટ આવી.
અત્યારે લાઈટ આવી મિત્રો, જો પંખો સારું છે. હવે પેલા બપોરા કરી લઈ પછી આવું પાણી.
બપોરા કરી નાખો.
ડાયરો છે ને બપોરા કરે છે ને મોટર ચાલુ કરી દીધી છે કુવાની. પાણી સામે ચાલ્યો એટલે પોગી ગયું છે જો મસ્ત મજાનું. રોપના પાંદડા જો મિત્રો થઈ ગયા ઈ. હા, ઓલા થઈ ગયા, રંગાઈ ગયા તડકાના. ને મિત્રો હે ને વાદળ આવી ગયા મસ્ત મજાનું કાળું ડીબા મોટું હે વાદળ હે.
વરસવા માંડ્યો હોય ને તો ઢગલો થઈ જાય ઘડીક વારમાં. ને વાદળની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. આ બાજુ છે મસ્ત મજાના કાળા કાળા વાદળ છે. પણ મિત્રો ઘડીક જ આવશે. હવે હમણાં 4-5 વાગશે ને ડાયરો તો બધા વાદળા એને ગાયબ થઈ જવાના. આવું બધું છે. ને આપણે વરસાદ છે ને ડાયરો 27 તારીખથી છે ને પાછી વરસાદની શરૂઆત થઈ જાય છે. સિસ્ટમ આવવાની છે ગુજરાત આજુબાજુમાં અથવા ગુજરાત નીચે મુંબઈ આજુબાજુ. હજુ ટ્રેક કાંઈ નક્કી નથી થયો સિસ્ટમનો કઈ બાજુ જાય, પણ વરસાદ આવશે એ તો ફાઇનલ જ છે 27થી 2 તારીખ સુધી. મિત્રો છે ને આપણે બપોરના 3:30 વાગી ગયા છે ને મોટર ચાલુ કરી દીધી પાછી લાઇટ આવી એટલે. ને ડાયરો આજે છે ને અમારા પરિવારમાં નવા સદસ્યનું અને આગમન થવાનું છે. અને ખાસ કમેન્ટ કરીને જણાવજો અમારે હે ને આજે ગોપીબેન આવવાના છે આજ કે કાલે, લગભગ આજે જ વ્યાં છે. અને કોમેન્ટ કરજો આજે અમારા નવા સદસ્ય આવવાના, વાસળી આવશે કે વાસળા આવશે, ખાસ કમેન્ટ કરી દેજો બધા. હાલો હાલો ડાયરેક્ટ આપણે હે ને ફટાફટ નાકું હાલતા આવીએ ને આગળ કીધું એમ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી મિત્રો છે ને અમારા પરિવારમાં છે ને નવા સદસ્યની એન્ટ્રી થઈ ગઈ છે. જોવા દેખાય બાજુ જોરે અને હા ઝીણકું એવું છે. જોવા વાસળી છે કે વાસળો કમેન્ટ કરજો. આપણે પછી આગલા વિડીયોમાં તમને જણાવશું વાસળી એક વાસળો. ને બાકી ચા આવી ગઈ છે ગરમા ગરમ, પી લેવી ચા. એને રાધા જો અમારે ગોપી છે ને ઠંડી ગઈ સાંટવા છે. ઝીણકું એવું છે બદુડું છે. મિત્રો કેવું મસ્ત મજાનું બદુડું છે જો, કેવું મસ્ત મજાનું મિત્રો. હમણાં મંડી જાય ભાગવા, હે બાંધવું જોઈએ ડાયરેક્ટ. માં જેવું જ છે અસલ. તો મિત્રો તમને હું નતો કહેતો હવે રીતે આમ તો બપોરે બપોરના 4 વાગશે ને 4 4:30 તો બધું વાદળ સાફ થઈ જાય. જો દેખાય કે વાદળ જો થઈ ગયું ને બધું સાફ. બાકી માંડવી દેખાય મસ્ત મજાની જો આંચે છે જમતા વાદળા હે, બાકી બધું વાદળ સાફ થઈ ગયું. અને હાલો ડાયરો હવે હે ને ગાય ને ભેંસ હાટું હે ને આમાંથી ખડ વાઢી લેવી.
મિત્રો 7:30 વાગી ગયા છે સાંજના ને આપણે વાળીએ છીએ મિત્રો પાણી આપણી શાકભાજીમાં, તુવેરમાં મિત્રો. બીજું શાકભાજી છે આપણે કાઢી નાખ્યું, બાકી હવે એક તુવેર રહી છે, એમાં પાણી ચાલુ કર્યું છે. જો રહે ને મસ્ત મજાનું પાણી. ને આજ તો આખો દિવસ નકરા ઝટકા જ માર્યા ને, એટલે જો રાતે વાળવાનો ટાઈમ આવી ગયો મિત્રો, પાણી વાળવાનું. નકર તો દિવસે વાળવાનું હોય, આ તો દિવસે નકરા ઝટકા જ આવ્યા ને, હવે રાતનું વાળવું જોઈએ. આપણે જાજુ નથી રહ્યું હવે, કેટલા 2 4 6 7 7 સા રહ્યા છે પાવાના, પાઈ દેવી તુરને લગભગ પી જાય તો લાઇટ આવે તો, નકર પછી આવતીકાલે સવારે 10:45 લાઇટ આવે પાછી. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો ને. ટમરા બોલે છે નકરા, સંભળાય તમને મિત્રો? બધું દૂધ પીવે છે પાઈ જેવી દૂધ. આવે છે કે નહીં? થાવે કરશે કે ઓલા ઘોડે કરે છે.
ઘડીક આવે ને ઘડીક ઊભો રહે. ઘરે નથી કરતું.
આપણે
જો મૂકી દીધું.
ટીલું બધું હતું વાસડો, એને તું હરખું ધાવતું ખંદા કરતું હતું.
હા, જઈ હે જઈ. ના, ઈ નથી આવતું. એ જે ગેમ પગ પગ
એ ગલોટી ખાઈ જાય.
ગલોટી ખાઈ ગયા.
હલવાઈ ગયા.
અરે
બસ ગોપી આવની પાંટું પીસ ટાઈટ
આમ શેર ખાય છે કરી છે. હે ભાઈ,
હે
આવે એને.
શેર કરી.
બે કરી.
ચાલો ડાયરો એને દૂધ પીવડાવી દઈએ આપણે. મિત્રો મસ્ત મજાની છે ને વાળું કરી લીધી ને કેટલા વાગ્યા? 9 વાગ્યે ને 20 આપણે 19 મિનિટ થઈ ગઈ છે ડાયરો. અને હવે છે ને ડાયરો જવું છે માતાજીના અમારા મઢે. હલા કરતા જવું નથી
સારું છે ને.
તો હાલો ઊભા થાવ. હાલો હમણાં અંધારું થઈ જાય ફૂલ.
અંધારું જ છે ને, અંધારું.
અંધારું ક્યાંય અંજવાળું છે જો છે ને અંજવાળું, બાકી અંધારું થઈ જાય. ઘડીક રાસ ગરબા લઈને આવી જાવ પાછા કલાક દોઢ કલાક. તમારે આવું છે? તમારે આવું?
મારી વાસણ તો
આપણે જો વાસડું જો ઊભું અહીંયા. ચાલો ડાયરો હવે હે ને જઈ મઢે. તમે હે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયા. મિત્રો આવી ગયા નવા ઘરે. કા શિવા શિવો ટાટા કેતા?
આપણે હમણાં લાઈવ ચડાવું, લાઈવ.
શિવો શિવ ટાટા કેતા?
વાસણ
નવ્યા બેન પોતું મંડી ગયા કરવા છે. અહીંયા હજી વાંચે નહીં ઉઠકે જો તો ખાઈને વહી.
વાસણ ઉટકાય, વાસણ લ્યો લ્યો, વાસણ ઉટકા ઉટકતા દીખો હાલ.
સોનું ને પૂરું બે શું કરે? બળી ખાય, બળી બળી ખાય, બળી.
તમે ખાવી બે જાઓ ગરમ ગરમ.
આપણે ખાવી છે. શું તારે ખાવી બળી?
હેંદી કલ્પેશ કાકા તમે બે
હે જેવું બળી ખાવી તારે? અમે વાળું કરીને આવ્યા વાળું.
અંદર ડીશમાં
મિત્રો આપણે એને આવી ગયા માતાજીને મઢે એવું કારણ કે આપણે એમ જોવાના પેક કરી દીધા, કેમ કે ઉંદરડા આવે છે અહીંયા. હાલો ડાયરેક્ટ દર્શન કરી લો બધા તમે.
ઉંદરડા ઘડી કઈ રેઢું ન રહેવા દે એટલે
કલ્પે લેતા હશે ઉસો લેતા જુવેરા ઉગી ગયા મસ્ત મજાના મિત્રો, દેખાડ્યું તમને.
હું શું કરું, ખોલે એક બાજુ.
બહાર નહીં હોય, ઉસો કરી લેવાનું.
હા, આખું
હે વજન છે
એવું છે.
હે મિત્રો, મસ્ત ઉગી ગયા જુવેરા મિત્રો.
ઉગી ગયા છે, મસ્ત ઉગ્યા. બે દિવસ સારા દેખાશે, હજુ નાના હે ને એટલે નો ફોનમાં દેખાય.
હા, આજ તો હજુ ત્રીજા દી છે આજ તો. ઢાંક દે પાછી
હાલો પાછું ઢાંકી દઈએ.
બસ. હાલો મિત્રો, બાજુના મઠમાં છે ને દર્શન કરતા આવીએ આપણે. પછી દર્શન કરવા ને અંક્યા મેલડી માતાજીના દર્શન કરતા આવી ડાયરો.
હા, બસ હવે બરાબર આવી. વિડીયો ઉપર તાર ગમી સાડી?
મિત્રો છે ને 11:15 થઈ ગયા રાતના અને હવે હાલા જઈશ મિત્રો ઘરે. ફોનની લાઇટ ચાલુ રાખી આગળ, કેમ કે હામી આવે છે લાઇટ મિત્રો, કેમ કે આપણે ફ્લેશ લાઇટ ચાલુ કરીને ધારાનું તો કંઈ વિડીયોમાં દેખાય નહીં. એટલે ચાલો ઘડીક રાસ ગરબા ને એવું લીધું ને હવે પાછા જઈ ઘરે. ચાલો ડાયરો, આ સાથે છે ને આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશ પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.